નમસ્કાર સ્વાગત છે આપ સર્વેનું અમારી સવારમાં મારી આંગણવાડી નહીં કહું કારણ કે અત્યારે હું જોબ તાલીમમાં છું તો અમે સવારે હવે ઉઠી ગયા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો કે અત્યારે શિયાળાનો ટાઈમ હોવાથી પાણીનું તપેલું અહીંયા મૂકેલું છે અને બેનો પણ ગરમ પાણી લેવા માટે જુઓ ફરતી બાજુ ઊભા છે હવે બધા ઉઠી ગયા છે અને હવે રાહ જોઈએ છીએ કે પાણી ક્યારે થાય અને ક્યારે અમે નહીં લઈએ અને અમારું કામ ચાલુ કરીએ તો તમે જુઓ અહીંયા પાણી પણ થાય છે અને બિહાર પણ બધી ધીમે ધીમે ઉઠવા લાગી છે વારાફરતી તે પણ હવે બધી ઊઠી રહી છે અને બધા તૈયાર થાય ને પછી અમારા કામે તો તમે અહીંયા જોઈ શકો છો કે મારે આજનો અહેવાલ બોલવાનો છે એટલે હું એની તૈયારી કરું છું અહેવાલ ને લખું છું ત્યારબાદ અમારે સફાઈનો સામાન આવી ગયો હતો તો બધા બેનો રૂમ પ્રમાણે સફાઈનો સામાન લઈ જઈ રહ્યા છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો અને અમે રૂમ બદલ્યા હતા અમારા રૂમ પહેલાં ઉપર હતા પણ તે થોડી સારી હાલતમાં નહોતા એટલે અમને નીચે રૂમ આપવામાં આવ્યો અને નીચેના રૂમમાં બેડ નહોતા એટલે અમને ઉપરથી બે ભાઈઓ આવ્યા અને એટલે બહારથી બે ભાઈઓ આવ્યા અને ઉપરથી અમને છ બેડ ઉતારી દીધા તમે જોઈ શકો છો કે મેં તેમનો પણ અહીંયા વિડીયો લઈ લીધો છે અને સરસ મજાના બેડ તે એમને અમને ગોઠવી આપ્યા છે તે બદલ તેમનો પણ આભાર સવાલ કરે પૂરે દેશની જનતા અભી લાઈ હતી એક નિગમ चीज से हम पूछना चाहते हैं क्या पूछना चाहते हैं तो कृपया करके अपनी सांसों को थाम लीजिए दर्शन को मार लीजिए और अपनी आंखें इधर भी रखिए हो सकता है कि ये देखने ये सुनने के बाद आपकी आंखें नम हो जाए दर्शन बढ़ जाए और हो सकता है आप अपने टीवी में काश भी तोड़ सकते हैं <laughs> और हम यहाँ से आ आते हैं यहाँ। <laughs> और और इनसे हम इनसे हम और कुछ हम और कुछ जानना चाहते हैं। हमारे दर्शक और कुछ जानना चाहते हैं आपसे। क्या जानना चाहते हैं? जो भी आप बताना <laughs> <हैं। जान्ते> <laughs> <that> <CC> <PR> आज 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 हमारे बच्चों का हमारे बच्चों का वर्तन आपको कैसा लगा? बहुत ही अच्छा लगा। बहुत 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 ही થઈ ગયો છે જમવાનો ટાઈમ તો અમે બધી બહેનો જઈએ છીએ જમવા તો તમે પણ ચાલો અમારી સાથે કે અમે શું જમીએ છીએ ત્યારે અમે જમીને બહાર નીકળ્યા છીએ થોડું ચાલવા માટે આખો દિવસ બેસી રહીએ એટલે મજા આવે નહીં તો તમે અહીંયા જોઈ શકો છો કે જે વિદ્યાપીઠની અંદરની દિવાલો છે ગાંધીજીની ગાંધીજીએ આ વિદ્યાપીઠની સ્થાપના કરેલી હતી એટલા માટે તમે અહીંયા જોઈ શકો છો કે ગાંધી વાદી વિચારોથી આ વિદ્યાપીઠ સંપૂર્ણ રીતે ભરાયેલી છે તેનું વાતાવરણ એ રીતનું છે અંદાજિત ઓગણીસો ચાલીસની આજુબાજુ આની શરૂઆત કરવામાં આવી હતી જો અત્યારે અમારે બિયાનો ફરી રહી છે જો આ બિયાનો પણ મારી સાથે છે જો સરસ મજાના તમે વિદ્યાપીઠની જે દિવાલો છે એમાં બધા ચિત્રો જોઈ શકો છો જો આ બેન તમને બતાવી પણ રહેશે જો હા જોઈ લો હા આ એ અમારા સહયોગી અને એ અમારા કેમેરામેન છે જે અધવચ્ચે અમને રિપોર્ટિંગ માં છોડીને જતા રહ્યા હતા જો જો બધા બેનો ચાલવા નીકળી ગયા અમારી બયાનો છે બધી જો કોઈ આમ ચાલે કોઈ આ બાજુ પણ ચાલે જો કોઈ બે નું આમ છે તમે જોઈ શકો છો તેમાં ગેટ કે જે અંદરની દુનિયા અને બાર ની દુનિયા વચ્ચેની સીમા રેખા છે જેને તમે જોઈ શકો છો કે આ એ દુનિયા છે કે જેને અમે જોઈ તો શકીએ છીએ પણ એની બહાર અમે નીકળી નથી શકતા કારણ કે અમને કેમ્પસમાંથી બહાર નીકળવાનું અલાઉડ નથી બાય બાય મિસ યુ બહારની દુનિયા સરસ મજાની અને બહાર તમે જોઈ શકો છો એ દુનિયા એ બહારની દુનિયા અને અમારી વચ્ચે આ એક દીવાલનો માત્ર તફાવત છે તો તો તમે જોયું ને કે આજનો આખા દિવસનો અમારું શેડ્યુલ કેવું હોય છે આજે અમે ખૂબ સારું શીખ્યા ખૂબ મજા પણ આવી પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશે શીખ્યા આજે અમારી તાલીમનો બીજો વિડિયો છે બીજો દિવસ છે સોરી અને કાલને તો વિડીયો બનાવવાનો મેર આવ્યો નતો એટલે મેં નતો બનાવ્યો પણ આજ મને આજ તો સરસ મજાનો વિડીયો બનાવી દીધો છે આખા દિવસમાં બનાવ્યો અત્યારે સાંજે અત્યારે ફ્રી થઈ તો મને કે ચલો બધી શાંતિ છે થોડી એટલે મેં તો બનાવી દઈએ તો મજા આવશે